ખેડૂત મિત્રો નમસ્કાર. આજે ઘણા સમય પછી આપણે ફરી પાછા યુટ્યુબના માધ્યમથી ઓનલાઈન થયા છે. પુષ્પા ભીંડાની વાત કરવી છે આજે આપણે. એમ તો પુષ્પા ભીંડા સાઉથ ગુજરાતમાં ઘણા વવાયા છે અને ધીરે ધીરે આ બાજુ ગીર સોમનાથ, રાજકોટ બધી ઘણી બધી જગ્યાએ હવે ભીંડા મંગાવે છે ખેડૂતો, કારણ કે એની ક્વોલિટી ખૂબ જ જબરજસ્ત છે. એને લઈને ઘણા બધા ખેડૂતોની માંગ આવે છે પુષ્પા ભીંડાની. તો આજે પુષ્પા ભીંડાની વાત કરીએ આપણે આણંદ જિલ્લાની અંદર ઉમરેઠ તાલુકાની ઉમરેઠ તાલુકાના હરિપુરા ગામની અંદર એક અજીતભાઈ કરીને ખેડૂત છે હરિપુરા ગામની અંદર. એની આપણે વાત કરીએ. ખેડૂત અત્યારે હાજર નથી, આપણી સાથે વિજયભાઈ છે, એમનું બાજુનો જ પ્લોટ છે, એમણે પણ પુષ્પા ભીંડા બનાવેલા છે, બરાબર ને વિજયભાઈ? આ અજીતભાઈના પ્લોટની ઉપર આજે આપણે ઊભા છે. મલ્ચિંગની અંદર ભીંડા બનાવેલા છે. ભીંડાની ખૂબ જ સારી પદ્ધતિ મલ્ચિંગની અંદર અને ખૂબ જ ઉત્સાહી અને મહેનતુ ખેડૂત. આ તમે ભીંડા જોઈને જ તમે કહી શકો કે ખૂબ જ સારી એમની ખેતી હશે. આ બતાવજો આખું સમગ્ર ભીંડા પુષ્પા ભીંડા જ છાયરા. મુખ્ય ખાસિયતની વાત કરીએ આપણે પુષ્પા ભીંડાની, તો એની બ્રીડિંગ ટેકનોલોજી કઈ છે, કઈ રીતે એનું બ્રીડિંગ થયેલું છે, એ બધી તમને મુખ્ય વાત કરું તો સૌ પ્રથમ પુષ્પા ભીંડા અન્ય ભીંડા કરતા કઈ રીતે અલગ પડે છે એની મુખ્ય વાત હું તમને કરું તો સૌથી પહેલા તો આ ભીંડાની મેઇન ખાસિયત એ છે કે આની અંદર નજીક નજીક ભીંડાની બેઠક હોય છે. ભાઈ બતાવજો તમે, આ જો નજીક નજીક ભીંડાની બેઠક છે, એકદમ ટૂંકી આંતરઘાટવાળી આ જાત છે. આ જો તમે નજીક નજીક ભીંડાની બેઠક છે, એને કારણે એની અંદર ઉત્પાદન બી વધારે આવે છે, શાખાઓ ખૂબ ફૂટે છે. બીજા મુદ્દાની વાત કરીએ તો અન્ય ભીંડાની અંદર કેવું થઈ જાય છે કે સીધું સોટી જેવો ભીંડા આવે છે, છોડ હોય છે. જ્યારે આની અંદર તમારે પુષ્પા ભીંડાની અંદર ખાસ મુખ્યત્વે તમારે શાખાઓ બ્રાન્ચીસ જે બાજુથી ફૂટે છે એ ખૂબ જ વધારે ફૂટે છે. એને કારણે બ્રાન્ચની અંદર બી ભીંડા લાગે છે, મુખ્ય જે મેઇન સ્ટેમ છે એની અંદર બી ભીંડા લાગે છે. એને કારણે ખેડૂતોને ઉત્પાદન વધારે જોવા મળે છે અને ખેડૂતો આ ભીંડાને વધારે પસંદ કરે છે. હવે બીજી એક મુખ્ય વાત કરું બ્રીડિંગ ટેકનોલોજીની, તો આની અંદર આપણે નોવેલ બ્રીડિંગ ટેકનોલોજી અને અનુભવી બ્રીડરો દ્વારા આ ભીંડાનું બ્રીડિંગ કરવામાં આવેલું છે. એની અંદર નર અને માદા બંનેનું જે ક્રોસિંગ થાય છે તેનો પીરિયડ, સમય પીરિયડ એ ખૂબ જ ચોક્કસ પીરિયડની અંદર આની અંદર નર અને માદાનું ક્રોસિંગ કરવામાં આવેલું છે અને એને કારણે આ નોવેલ બ્રીડિંગ પદ્ધતિને કારણે આ ભીંડાની અંદર ખૂબ જ વધારે તમને ઉત્પાદન જોવા મળે છે. હવે બીજી વાત કરું તો એમની શાખા, આ જો તમે ભીંડાની બ્રાન્ચીસ તમે જોઈ શકો છો. આ જો ભાઈ બતાવજો ખેડૂત, આ જો એની શાખા જો એકદમ મજબૂત ફોહલા જે કહે છે આ લોકની ભાષામાં, એ આ ફોહલામાંથી પણ ભીંડા ચાલુ થઈ ગયા છે. જો
એક છોડવે પંદર પંદર શેંગો થાય.
એક છોડવે પંદર પંદર સેંગો થાય એક શાખામાં.
હમ એક શાખામાં.
આ ખેડૂતનું એવું કેવું છે, એક શાખામાં પંદર થી વીસ જેટલી સિંગો લાગે છે આ પહોલામાંથી, બરાબર ને?
હમ
એવી રીતે આ ચાર શાખા અહીંયા દેખાય છે આપને, એકદમ થળિયું મજબૂત, નીચેથી જ એની અંદર ભીંડાની સિંગો ચાલુ. દરેક છોડવા જોવું તમે,
દરેક છોડવા છે, આ બાજુ પણ.
આ બતાવજો, જો પેલી બાજુ. તો આ એક પરિણામ છે નોવેલ બ્રીડિંગ પદ્ધતિથી જે ભીંડાનું બ્રીડિંગ કરવામાં આવેલું છે અનુભવી બ્રીડરોથી, તો એનું ખૂબ જ સારી બ્રીડરોની મહેનત. આ તબક્કે હું જે આ ભીંડા જે બ્રીડરોએ અમને બનાવ્યા છે તેનો બી હું આ તબક્કે આભાર વ્યક્ત કરવા માંગીશ કે ખૂબ જ સારી જાત ખેડૂતોને આપણે આપી શક્યા પુષ્પા ભીંડાના રૂપમાં. તો દરેક ખેડૂતો નોંધ લે આ બાબતની. તમારે ખેતર જોવું હોય તો હરિપુરા ગામની અંદર અજીતભાઈને સંપર્ક કરે અથવા લીંગડાની અંદર રાધે એગ્રો સેન્ટર બસ સ્ટેન્ડ આપણે પેટ્રોલ પંપની બાજુમાં, એનો પણ તમે સંપર્ક કરી શકો. ને ખેડૂત મિત્રોને નમ્ર અપીલ કે આ એરિયાની અંદર આ નવી પદ્ધતિના ભીંડા અવશ્ય જોવો અને બનાવો. અહીંયા ઘણા બધા ખેડૂતોએ ભીંડા બનાવેલા છે. આ અવારનવાર અમે નેક્સ્ટ મિટિંગમાં જ્યારે આવશું ત્યારે બીજા પણ ખેડૂતનો આપણે રિવ્યુ લઈશું અને એમનો પણ વિડીયો અપલોડ કરીશું, જેથી કરીને ખેડૂતોને સાચી અને સારી માહિતી મળી શકે અને ઉત્પાદન એમનું પાકનું વધી શકે. એ જ મારી અપીલ.